H X twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢમાં આઝાદી દિવસની ધામધૂમથી ઉજવણી, દિવ્યા ભાસ્કર અને સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટની સંયુક્ત પહેલ. આજે નવમી નવેમ્બરના રોજ જુનાગઢના આઝાદી દિવસ નિમિત્તે શહેરમાં ઉત્સાહભેર ઉજવણી યોજાઈ. દિવ્યા ભાસ્કર અને સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ અવસરને અનુલક્ષીને આતશબાજીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આકાશમાં રંગબેરંગી ફટાકડા ફૂટતાં જ સમગ્ર વાતાવરણ દેશભક્તિના સ્વરમાં ઝૂમી ઉઠ્યું. કાર્યક્રમ દરમિયાન જૂનાગઢના ઇતિહાસ અને આઝાદી દિવસના મહત્વ વિશે પણ સંક્ષિપ્ત રજૂઆત કરવામાં આવી. સ્થાનિક પ્રશાસન, સમાજસેવી સંસ્થાઓ તેમજ અનેક શૈક્ષણિક સંસ્થાઓએ પણ આ ઉજવણીમાં ભાગ લીધો. દિવ્યા ભાસ્કર અને સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી વર્ષોમાં પણ આવી દેશપ્રેમથી ભરપૂર ઉજવણી વધુ ભવ્ય રીતે યોજવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. H X twenty four news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, ક્રિષ્ના ધોળકિયા, Junagadh.